આપણે આ વિડીયોમાં સ્ત્રીકેસર અને પુંકેસરના જુદા જુદા ભાગ જોઈશું, તેમને કઈ રીતે યાદ રાખી શકાય તેના વિશે પણ વાત કરીશું. અગાઉના વિડીયોમાં આપણે પુષ્પના ચાર ભાગ જોઈ ગયા, તેઓ શું કાર્ય કરે છે તે પણ જોઈ ગયા. એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ કોને કહેવાય તે પણ શીખી ગયા. જો તમને તેના વિશે ઊંડાણમાં જાણવું હોય તો તમે તે વિડીયો ફરીથી જોઈ શકો. હવે આપણે આ વિડીયોમાં ફક્ત આ બે જનીન અંગ પર જ ધ્યાન આપીશું. આપણે ફક્ત સ્ત્રીકેસર અને પુંકેસર વિશે જ વાત કરીશું. તો અહીં આપણે પુંકેસરથી શરૂઆત કરીએ. આપણે પુંકેસરના જુદા જુદા કયા ભાગોને ઓળખી શકીએ? પુંકેસરના બે મુખ્ય ભાગ છે. પુંકેસરમાં અહીં આ જે નીચેનો ભાગ છે, જે વાયર જેવો દેખાય છે, તેને આપણે તંતુ કહીશું. અને ત્યારબાદ અહીં આ જે ઉપરનો ભાગ છે, જે પુંકેસરના માથા જેવો દેખાય છે, તેને આપણે પરાગાશય કહીશું. તેને આપણે પરાગાશય કહીશું. જો આપણે આ પરાગાશયની વાત કરીએ તો તે પરાગરજનું નિર્માણ કરે છે. તમે કદાચ આ શબ્દ સાંભળ્યો હશે. અહીં તમે જે ટપકા જોઈ શકો છો તે બધા પરાગરજ છે. ઘણા પુષ્પોમાં આ પરાગરજ ચોંટી જાય એવી હોય છે. જ્યારે તમે પુંકેસરને સ્પર્શ કરો ત્યારે તે તમારા હાથમાં ચોંટી જાય છે. હવે આ પરાગરજની અંદર તમને વીર્યકોષ જોવા મળે છે. આમ અહીં આ પુષ્પના જે વીર્યકોષ છે તે તમને પરાગરજની અંદર જોવા મળે છે. હવે આપણે માદા જનીન અંગની વાત કરીએ. હવે આપણે સ્ત્રી કેસરના ભાગ વિશે વાત કરીએ. અહીં આ જે સૌથી ઉપરનો ભાગ છે તેને પરાગાસન કહેવામાં આવે છે. પરાગાસન. ત્યારબાદ તમે આ લાંબી રચના જોઈ શકો, જેને આપણે પરાગવાહિની કહીશું. પરાગવાહિની. અને ત્યારબાદ અહીં આ જે ભાગ છે તેને આપણે અંડાશય કહીશું. તેને આપણે અંડાશય કહીશું. તમે અહીં અંડાશયની અંદરની રચનાને જોઈ શકો, જ્યાં તમને આ બીજ જેવી રચના દેખાય છે. તો અહીં આ બીજ જેવી રચનાને આપણે બીજાંડ કે અંડક કહી શકીએ. હવે આ બીજાંડની અંદર તમને અંડકોષ જોવા મળશે. હું તેને લખીશ. અંડકોષનું નિર્માણ આ બીજાંડની અંદર થાય છે. પુષ્પ પાસે એક કરતા વધારે બીજાંડ હોઈ શકે, જેને તમે અહીં જોઈ શકો, અને તે દરેક બીજાંડમાં અંડકોષ હોય છે. તમે અહીં એ પણ જોઈ શકો કે આ વીર્યકોષ અહીં આ અંડકોષથી કેટલા દૂર છે. જો પ્રજનન કરવું હોય તો તે બંનેનું સંયુગ્મન થવું જરૂરી છે. માટે અહીં પ્રજનનનો સૌપ્રથમ તબક્કો એ છે કે પરાગાશય પર રહેલી પરાગરજનું આ પરાગાસન પર વહન થાય છે.
વહન થાય. ત્યારબાદ અહીં રહેલા વીર્યકોષ આ માર્ગ મારફતે અંડકોષ સુધી જઈ શકે. તેને આપણે ભવિષ્યના વિડીયોમાં જોઈશું. અહીં જે પરાગરજનું વહન થાય છે તેને આપણે પરાગનયન કહીએ છીએ. આપણે ભવિષ્યના વિડીયોમાં એ પણ જોઈશું કે મધમાખી અને બીજા જીવજંતુઓ આ પરાગનયનની પ્રક્રિયામાં કઈ રીતે અગત્યનો ભાગ ભજવે છે. તો પુંકેસર અને સ્ત્રીકેસરના મુખ્ય ભાગ આ પ્રમાણે છે. પરંતુ હવે મહત્વનો પ્રશ્ન એ છે કે આપણે તેને કઈ રીતે યાદ રાખી શકીએ? તેના માટે હું ઈચ્છું છું કે તમે આ ચિત્રને યાદ રાખો. તો અહીં આ જે વચ્ચેનો ભાગ છે તે માદા જનનાંગ છે. હવે તે ભાગોને યાદ રાખવામાં કઈ રીતે મદદરૂપ થઈ શકે તે જોઈએ. અહીં મેં નીચે ઈંડું દોર્યું છે. આપણે તેને હિન્દીમાં અંડા કહીએ છીએ. માટે આ ભાગને યાદ રાખવું ખૂબ સરળ છે. અહીં આ અંડાશય છે, અંડાશય. ત્યારબાદ આ ઈંડાની ઉપર એક ટાઇલ છે અને આપણે આ ટાઇલ પરથી સ્ટાઇલ યાદ રાખી શકીએ, જે પરાગવાહિની થશે, પરાગવાહિની. અને હવે તેની ઉપર અહીં આ એક સંજ્ઞા છે, તે સિગ્માની સંજ્ઞા છે, જેના પરથી તમે સ્ટિગ્માને યાદ રાખી શકો. સ્ટિગ્મા એટલે પરાગાસન, સ્ટિગ્મા એટલે પરાગાસન. અને અહીં આ એક કાર બતાવી છે, જેના પરથી તમને કાર્પેલ શબ્દ યાદ આવશે અને કાર્પેલ એટલે સ્ત્રીકેસર. આમ અહીં આ સ્ત્રીકેસરના ભાગ છે એવું યાદ રાખી શકાય. હવે આપણે નરજનીન અંગ જોઈએ. મેં અહીં આ બલ્બ શા માટે દોર્યા છે? કારણ કે બલ્બ પરથી હું ફિલામેન્ટને યાદ રાખી શકું. અહીં પુષ્પનો જે નીચે વાયર જેવો ભાગ છે તેને આપણે ફિલામેન્ટ એટલે કે તંતુ કહીએ છીએ. હવે અહીં આ બલ્બની ઉપર મેં કીડીઓ બતાવી છે, જેને આપણે એન્થર એટલે કે પરાગાશય કહીએ છીએ, પરાગાશય. તો અહીં આ બે પુંકેસરના ભાગ છે, આ બે પુંકેસરના ભાગ છે. તો તમે આ રીતે સ્ત્રીકેસર અને પુંકેસરના ભાગોને યાદ રાખી શકો. પરંતુ તમને એ પ્રશ્ન થશે કે હું આ ચિત્રને કઈ રીતે યાદ રાખી શકું? એક હકીકત એ છે કે આપણું મગજ વિચિત્ર વસ્તુઓને હંમેશા યાદ રાખે છે. તેથી તમે થોડીવાર આ ચિત્રને જોયા કરો અને પછી તમને તે યાદ રહી જશે. તો હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જાતે જ આ ભાગોના નામ આપવાનો પ્રયત્ન કરો. શું તમે તે કરી શક્યા? જો તમે કરી શક્યા તો તે સૌથી સારી વાત છે અને જો તમે ન કરી શક્યા તો તમે આ વિડીયોને ફરીથી જુઓ. અંતે હું તમને બતાવવા માંગુ છું કે તમે આ ચિત્રને કઈ રીતે યાદ રાખી શકો. વિડીયો અટકાવો, થોડીવાર આ ચિત્રને જુઓ અને ત્યારબાદ તમારી આંખો બંધ કરો. હવે તમે આ ચિત્રની કલ્પના કરવાનો પ્રયત્ન કરો. અહીં દરેક ભાગને યાદ કરવાનો પ્રયત્ન કરો. જો એકવાર તમે તે કરી લીધું તો તમે બધા જ ભાગોના નામ સરળતાથી આપી શકશો.